કેડા જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગઢવી સાહેબ માર્ગદર્શન હેઠળ આજે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખેડા દ્વારા જે અઠાવન જેટલા કેસો છે એ કેસો અંદર જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓની જુદી જુદી થગાઈના માધ્યમથી ગયેલી રકમ અંદાજીત રૂપિયા ચાલીસ લાખ પચાસ હજાર ની આસપાસ રકમ જે છે એ કોર્ટ ઓર્ડર કરાવી અને એ રકમ આ જે ભોગ બનનાર અઠ્ઠાવન લોકો છે તેમના ખાતામાં તરત આવે તે રીતના ઓર્ડર કરાવી અને એમને તરત મળેલું છે તે અનુસંધાને તે કોર્ટના ઓર્ડર અને આ રકમ તેમને તરત મળે અંગેને તેરા તૂચકો અર્પણ કાર્યક્રમ આજે રાખવામાં આવેલું એમાં જે ભોગ બનનાર તમામ લોકો ઉપસ્થિત રહેલા એ ઉપસ્થિત રહેલો લોકોને અને અન્ય પ્રજાને પણ અમે લોકો અપીલ કરીએ છીએ કે

પોલીસ નું કામ સખત છે જોરદાર છે અને કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર નડિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખુબ જ સરસ કામ કરેલું છે તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર જેટલો વહેલો તમે ફોન કરી દેશો એટલા તમારા રૂપિયા ત્રીસ થઈ જશે અને તરત તમને પરત મળી જશે કોઈ પણ લોથામણી કે લલચામણી ઓફરમાં માં તમારે ભરાવવું ના જોઈએ